સર, સ્ટોક સ્પેસિફિક આજે એક્શન સારી એવી જોવા મળી રહી છે, તો આપણે સ્ટોક સ્પેસિફિક તમારી રિકમેન્ડેશન જાણી લઈએ. કયા સ્ટોક છે જે ફોકસ કરવાની સલાહ રહેશે આવનારા દિવસો માટે સર?
પહેલી જે પસંદગી છે યોમિક, એ છે ગ્રેવ્સ કોટનનું કાઉન્ટર છે. સ્ટોકની અંદર આપણે જોયું કે એક સ્ટ્રોંગ મોમેન્ટમ જોવા મળ્યું હતું અને ત્યારબાદ સ્ટોક લાસ્ટ 2 વીકની અંદર એક કન્સોલિડેશન ઝોનમાં છે. ઘણા ઇમ્પોર્ટન્ટ વીકલી ચાર્ટ્સ પર સપોર્ટ પર જોવા મળી રહ્યો છે અને ઇમ્પોર્ટન્ટ જે મિડ ટર્મ મૂવિંગ એવરેજ છે, 50 દિવસની મૂવિંગ એવરેજને પણ હોલ્ડ કરી રહ્યો છે અને મોમેન્ટમ એક સ્ટ્રોંગલી અપસાઇડ બિલ્ટઅપ જોવા મળી રહ્યું છે. તો મને એવું લાગી રહ્યું છે કે ગ્રેવ્સ કોટનમાં બાયની સલાહ બની રહી છે 210ના સ્ટોપ લોસથી. લક્ષ્યાંક ઉપરમાં 235ના એક્સપેક્ટેડ છે. બીજી જે પસંદગી છે સિપ્લાનું કાઉન્ટર છે. ઘણા સ્ટ્રોંગ મોમેન્ટમ જોવા મળ્યા છે. સ્ટોક એક કન્સોલિડેશનની રેન્જમાં હતો અને ઇમ્પોર્ટન્ટ સ્વિંગ હાઈ 1575 પાસે એક બ્રેકઆઉટ જોવા મળી રહ્યો છે. ઓપન ઇન્ટરેસ્ટ વાઇઝ જોઈએ છે તો લોંગ સાઇડ બિલ્ટઅપ જોવા પણ મળી રહ્યું છે અને મોમેન્ટમ પણ ડેલી ચાર્ટ્સ પર ઘણું સ્ટ્રોંગ બાઇંગ સાઇડ જોવા મળી રહ્યું છે. તો સિપ્લાની અંદર બાઇંગની સલાહ છે 1555ના સ્ટોપ લોસથી, લક્ષ્યાંક 1650નો બની રહે છે.
CIPLA અને GREAVESCOTTON બે સંકેતો તમારે ધ્યાન પર રાખવાના રહેશે. લેવલ્સ બંનેના તમારા સ્ક્રીન પર છે, ફોકસ કરીશું.